સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત શહેરના કતારગામ વિસ્તારમાં અંબાજી મહોલ્લો, ઉત્કલનગર અને પ્રમુખ સ્વામી બ્રિજ નીચે SMC દ્વારા પ્રોહિબિશન રેડ કરાઈ. કતારગામ police મથકની ટીમે આ દરોડા દરમિયાન 495 વિદેશી દારૂની બોટલ અને 460 લીટર દેશી દારૂ જપ્ત કર્યો. જપ્ત કરાયેલા દારૂની કુલ કિંમત 69,115 થાય છે. આ સાથે કુલ કિંમત 1,22,840 રૂપિયા રોકડ અને 5 મોબાઈલ ફોન પણ જપ્ત કરાયા છે, જેની કિંમત 25,000 રૂપિયા થાય છે. આ રેડમાં કુલ મત્તા 2,17,415 રૂપિયાની ઝડપ કરવામાં આવી છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.